નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર Rudras Vyakaran ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં નિબંધ લેખન અંતર્ગત સરસ મજાનો નિબંધ માનવ અને પશુની મૈત્રી વિષય ઉપર નિબંધ છે જોવા જઈ રહ્યા છીએ. નિબંધની શરૂઆત કરીએ તે પહેલા આપ આ ચેનલની અંદર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરો કે જેથી કરી આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. વિડીયોને LIKE કરો, કમેન્ટ કરો અને તમારા મિત્ર પરિવારને શેર કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ નિબંધ લેખન માનવ અને પશુની મૈત્રી. માનવ અને પશુની મૈત્રી સમજવા માટે મિત્રતાનો અર્થ જાણવો જરૂરી છે. મિત્રતા એટલે શું? મિત્ર એટલે શું? મિત્ર એટલે આપણા જીવનમાં આપણી સાથે પડછાયાની જેમ સાથે ચાલનારો વ્યક્તિ. આપના જીવનમાં સુખનો વરસાદ હોય કે દુઃખના વાદળો છવાયેલા હોય, મિત્ર આપણી સાથે કાયમ ઊભો હોય. મિત્રતા એટલે પ્રેમની પરિભાષા. જીવનનો સૌથી અગત્યનો સંબંધ અને જીવનભરનો સાથ એટલે મિત્રતા. મિત્રો ભલે પ્રત્યક્ષ રીતે સાથે હોય કે ના હોય, પણ તેનો આત્મા હંમેશા એકબીજાની સાથે રહે છે. મિત્રતા એટલે બે શરીર અને એક જીવ. પણ આજના સમયમાં મનુષ્યને વફાદારીવાળા સંબંધો મળવા ખૂબ મુશ્કેલ છે. સ્વાર્થની આ દુનિયામાં હર કોઈ આજે પોતાના સ્વાર્થની પૂર્તિ કરવા માટે જ સંબંધો નિભાવતા જોવા મળે છે. સંબંધોની આ દુનિયામાંથી વિશ્વાસ, પ્રેમ, લાગણી અને વફાદારીનું અસ્તિત્વ ભૂંસાતું ચાલ્યું છે. કળિયુગમાં સાચા મિત્રો મળવા મુશ્કેલ થઈ ગયા છે, જ્યારે માનવ અને પશુની મૈત્રી કોઈ પણ સ્વાર્થ વગરની જોવા મળે છે. માનવ અને પશુની મૈત્રીમાં સૌથી મહત્વનું પાસું એ છે કે માનવ પ્રત્યે પશુઓની વફાદારી, મિત્રતા માટે કોઈ સીમા કે ધોરણો હોતા નથી. મિત્રતામાં કોઈ ગરીબ કે કોઈ અમીર હોતું નથી. મિત્રતા માટે માનવતા હોવી જરૂરી છે અને મિત્રતા માત્ર મનુષ્યો વચ્ચે જ થાય એવું જરૂરી નથી. મિત્રતા વૃક્ષ, પશુઓ, પંખીઓ, પુસ્તકો અને અનેક નિર્જીવ વસ્તુઓથી પણ થઈ શકે છે. પણ માનવ અને પશુઓ વચ્ચેની મિત્રતા થોડી અલગ છે.
માનવ કદાચ પોતાના સ્વાર્થ માટે પણ પશુઓ સાથે મૈત્રીના સંબંધો રાખતો હોય, પણ પશુઓ માનવ સાથે મૈત્રીના સંબંધો કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર નિભાવતા જોવા મળે છે. મિત્રતા એવું ફૂલ છે જે તમારા જીવનને સુગંધથી મહેકાવી દે છે. ભગવાને આ દુનિયાનું સર્જન ખૂબ જ સુંદર કર્યું છે. પ્રભુએ કરેલા આ સુંદર સર્જનમાં અનેક વિવિધતાઓ જોવા મળે છે. મનુષ્યને ભગવાને બુદ્ધિ અને બોલવાની શક્તિ આપી છે, પણ મનુષ્ય પોતાની બુદ્ધિને જ સર્વશ્રેષ્ઠ માનીને બીજા જીવોને તુચ્છ ગણવા લાગ્યો છે. ભગવાને પશુઓને વાણી એટલે કે બોલવાની શક્તિ આપી નથી, પણ ભગવાને એમને સમજણ શક્તિ આપી છે. આપણા મનુષ્ય કરતાં પણ બે ગણી વધારે એને સમજણ શક્તિ આપી છે. પશુઓ માનવીના હાવભાવ પરથી તેનો મૂડ પણ જાણી લે છે. માનવીના દરેક ભાવો અને લાગણીને પશુઓ સમજી શકે છે, પણ મનુષ્ય પોતાની સ્વાર્થી વૃત્તિના કારણે પશુઓ પ્રત્યે પણ પોતાનું અભિમાન મૂકીને પ્રેમથી વર્તન કરતો નથી. મનુષ્યને જેમ પશુઓ પણ અનેક ભાવો અને લાગણીઓ અનુભવતા હોય છે. પશુઓને પણ સારા અને ખરાબની પરખ કરતા આવડે છે. પશુઓ પણ પોતાના સંપર્કમાં આવતા ઘણા બધા માણસોમાંથી સારા માણસને પારખી શકે છે. પશુઓ પણ માણસોના હાવભાવ સમજે અને તેમની સાથે તે પ્રમાણેનું વર્તન પોતાના અંગોથી કરે છે. આપણે મનુષ્યોમાં મિત્રતા, પ્રેમ વગેરેના સંબંધો જોયા છે, પણ પશુઓમાં પણ આ રીતના સંબંધો જોવા મળે છે. કોઈના તરફ પ્રેમની લાગણી, કોઈકને ખોવાનો ડર પશુઓમાં પણ જોવા મળે છે. પશુની મૈત્રી વફાદારી યુક્ત હોય છે. માનવો અને પશુની મૈત્રી માત્ર સાહિત્યમાં વાર્તાઓ સ્વરૂપે જોવા મળતી નથી, પણ આપણે આપણી આસપાસ જોઈએ તો આપણને ઘણા લોકો કે પશુઓ એવા દેખાશે જે મિત્રતામાં બંધાયેલા હોય. સાહિત્ય અને વાર્તાઓ આપણા જીવનની આસપાસ જ વણાયેલા હોય છે, એ આપણા જીવનમાંથી જ ઉપસી આવ્યા છે. માનવો અને પશુઓની મૈત્રી તો ઇતિહાસમાં પણ જોવા મળે છે. માનવ અને પશુની મૈત્રીનું શ્રેષ્ઠ ઉદાહરણ રાઘનપુર ગામમાં આવેલી કૂતરાની સમાધિ છે. લાખા વણઝારા નામના એક વ્યક્તિ અને કૂતરાની મિત્રતાનો કિસ્સો ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલા રાઘનપુરમાં બનેલો છે. એક વખત આ લાખો પોતાના ધંધામાં ખોટ ખાય છે અને તે કોઈ શેઠ પાસેથી ઉધાર માંગે છે અને એના બદલે પોતાનો કૂતરો શેઠ પાસે મૂકીને ધંધા પર જતો રહે છે. કૂતરો પોતાની વફાદારી માટે જાણીતો હોય છે. કૂતરો પોતાની વફાદારીથી શેઠને ત્યાં ચોરી થતી રોકે છે. કૂતરાની વફાદારીથી ખુશ થઈ અને કૂતરાના ગળામાં ચિઠ્ઠી બાંધીને કૂતરાને છોડી મૂકે છે. કૂતરો લાખા પાસે આવે છે, પણ લાખાને લાગ્યું કે કૂતરો શેઠ પાસેથી ભાગી આવ્યો છે, એટલે લાખાએ પોતાની લાકડી કૂતરાના માથા પર મારી અને એ કૂતરાએ ત્યાં જ પોતાના પ્રાણ છોડ્યા. પછી લાખો કૂતરાના ગળામાં બાંધેલી ચિઠ્ઠી જુએ છે. ચિઠ્ઠી વાંચીને લાખાને ખૂબ જ અફસોસ થાય છે અને તે કૂતરાની વફાદારી માટે ખૂબ માન અનુભવે છે. લાખો કૂતરા માટે સમાધિ બનાવડાવે છે અને આ કિસ્સો તો માત્ર મનુષ્ય અને પશુની મિત્રતાનું એક ઉદાહરણ છે. આવા તો કંઈ કેટલા કિસ્સાઓ જોવા મળે છે જ્યાં માનવ અને પશુની મૈત્રી હોય છે. માત્ર પાળેલા પશુઓ સાથે જ મૈત્રી થાય એવું જરૂરી નથી, પણ મનુષ્ય અને જંગલી પ્રાણીઓ વચ્ચે પણ મૈત્રીના સંબંધોની વાર્તાઓ સાંભળવા મળે છે. પશુઓ પાસે માત્ર વાણી એટલે કે જુબાન નથી, પણ એ બધા પોતાના હાવભાવને પોતાની આંખો અને અંગોથી વર્ણવે છે. પશુઓ માનવ કરતા વધારે લાગણીશીલ હોય છે. પ્રેમ એવી ભાવના છે કે જે નાત, જાત, મનુષ્યો, પ્રાણીઓ કે નિર્જીવ હોય તેમજ સજીવ બધાથી પર હોય છે. મનુષ્ય પાસે પૈસા હોય ત્યાં સુધી તેના ઘણા બધા મિત્રો અને શુભચિંતકો હોય છે, પણ જેવો વ્યક્તિનો ખરાબ સમય ચાલુ થાય અને જ્યારે વ્યક્તિ પાસે પૈસાની કમી હોય ત્યારે બધા સ્વજનો તેનાથી દૂર થઈ જાય છે, પણ એનું પાળીતું પશુ ક્યારેય તેનો સાથ છોડશે નહીં, કારણ કે મનુષ્ય અને પશુની મૈત્રી કોઈ પણ પ્રકારના સ્વાર્થને આધીન હોતી નથી. તેમની વચ્ચે પ્રેમ અને વફાદારીનો સંબંધ હોય છે. પશુ એ માનવ બાળને માતૃત્વનો પ્રેમ પણ આપી શકે છે. માનવી એક સામાજિક પ્રાણી કહેવામાં આવે છે, જેનો મતલબ એમ કે માનવીની પ્રવૃત્તિઓ ભલે પશુઓથી જુદી હોય, પણ માનવી અને પશુઓ સંલગ્ન જ હોય છે અને બંને એકબીજાથી આધારિત હોય છે. A man can be trust on animals more than human beings, એટલે કે મનુષ્ય બીજા મનુષ્ય કરતાં વધારે પ્રાણીઓ અને પશુઓ ઉપર વિશ્વાસ કરી શકે છે. મનુષ્યની એક આદત હોય છે, જ્યારે વ્યક્તિઓનો ખરાબ સમય ચાલતો હોય ત્યારે તેઓ ઘા કરવાનું ચૂકતા નથી અને ભૂલો ગણાવીને વ્યક્તિને વધારે દુઃખી કરે છે. જ્યારે પશુઓ માનવને એની ભૂલોનો અહેસાસ કરાવ્યા વગર ગમે તેટલો ખરાબ સમય હોય તેની સાથે ઊભા રહે છે.
A man friendship is not last long, but it is permanent with pets. એટલે કે મનુષ્યની મિત્રતા કદાચ બહુ લાંબી ચાલી શકે નહીં, પણ પશુ સાથેની મૈત્રી કાયમ ટકી રહે છે. પશુઓ માનવ માટે ઘણી બધી રીતે મદદરૂપ થાય છે. પહેલાંના સમયમાં મનુષ્યનું અડધું જીવન પશુઓને આધારિત હતું, પણ હવેનો આધુનિક સમયમાં ટેકનોલોજીના વિકાસથી માનવીને પશુઓ સાથેનો સંપર્ક ઓછો થઈ ગયો છે, પણ મનુષ્યના સાચા અને વફાદાર મિત્ર પશુઓ જ હોય છે. તો અહીંયા માનવ અને પશુની મૈત્રી વિષય પરનો જે નિબંધ છે, નિબંધ આપણે જોયો. જો નિબંધ તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને ચોક્કસથી LIKE કરો, કમેન્ટ કરો, તમારા મિત્ર પરિવારને શેર કરો અને ચેનલને હજી સુધી SUBSCRIBE ન કરી હોય તો જરૂરથી ચેનલને SUBSCRIBE કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરો કે જેથી કરી આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.